કપરાડાની યુવતીએ વલસાડ મેડિકલ કોલેજમાં એક પણ રૂપિયો ફી ભર્યા વગર મેળવી એમબીબીએસની ડિગ્રી. સરકાર સામે ચાલીને અમારા આંગણે આવી ફ્રી સિપ કાર્ડ યોજના થકી સ્વપ્ન પૂરું કર્યું હોવાનું જણાવતા ડોક્ટર દર્શના પટેલ. કપરાડા તાલુકાના કોઠાર ગામના હોળી ફળિયામાં રહેતી તબીબ યુવતી ડોક્ટર દર્શના ગોવિંદભાઈ પટેલ ધોરણ એકમાં ભણતા ત્યારે ઝાડા ઉલટી જેવી સામાન્ય બીમારીના કારણે તેમની માતા મૃત્યુ પામ્યા હતા. જ્યારે ધોરણ છમાં આવી ત્યારે માતાના મોતના કારણ વિશે ખબર પડી, ત્યારથી જ મનોમન તેણે નક્કી કર્યું કે ઝાડા ઉલટી જેવી સામાન્ય માંદગીના કારણે કોઈનો જીવ જવો ન જોઈએ. જેથી યુવતીએ ડોક્ટર બનવાની ઈચ્છા વ્યક્ત કરી વલસાડની જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં વર્ષ બે હજાર સત્તરમાં પ્રવેશ મેળવ્યો હતો, પરંતુ તે સમયે ફી ભરવા માટે પૈસા ન હતા. પિતા ગોવિંદભાઈ પશુપાલનનું કામ કરી અન્ય બે બહેન અને એક ભાઈ મળી કુલ ચાર સંતાનના ભરણ પોષણ અને ભણાવવાની જવાબદારી નિભાવી રહ્યા હતા. આર્થિક સ્થિતિ નબળી હોવાથી મૂંઝવણમાં મુકાયા હતા, પરંતુ આ ખરા સમયે તેઓના પર તકેદારી કચેરી એટલે કે હાલની મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ કચેરીમાંથી સામેથી ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે તમને મેડિકલ કોલેજમાં એમબીબીએસ માટે એડમિશન મળ્યું છે, જેની ફી ભરવાની ચિંતા ન કરતા. ગુજરાત સરકારની ફ્રી સીપ કાર્ડ યોજનાનો લાભ મળવાથી કોલેજની ફી સરકાર ભરપાઈ કરશે. ત્યારે આવો જાણીએ કે ગરીબ આદિવાસી સમાજની દીકરી અને તેના પરિવારની સંઘર્ષની કહાનીમાં રાજ્ય સરકાર કેવી રીતે આશીર્વાદરૂપ બની અને કેવી રીતે ડોક્ટર બનવાનું યુવતીએ સપનું પૂરું કર્યું.
મારું નામ ગોવિંદભાઈ મગનભાઈ પટેલ, કોઠાર, હોળીફળિયા, તાલુકા કપરાડા, જિલ્લા વલસાડ. ખરેખર મારી હું ખેડૂત છું, તે પશુપાલનનો ધંધો કરું છું. એના સાથે મોટી છોકરીને મેં બીએ બીએડ કરાવ્યું. બીજા નંબરની છોકરી એમને બીએ પીટીસી અને બીએ બીએડ કરાવ્યું અને ત્રીજા નંબરની છોકરી દર્શનાબેન ગોવિંદભાઈ પટેલ, એમને એક મારું સપનું હતું કે ડૉક્ટર બનાવવાનું. એટલે ખરેખર આવક બહુ ઓછી કહેવાય આમાં તો, છતાં પણ સરકારશ્રી તરફથી એક ફ્રીશીપ કાર્ડની યોજના હતી, એ દ્વારા અમને એનો જે લાભ મળ્યો એ આધારે અમે આ કોલેજની ફી લગભગ બાર લાખની આજુબાજુ થાય, એ પણ સરકારશ્રીના તરફથી જે અમને ફ્રીશીપ કાર્ડનો લાભ મળ્યો તે આધારે અમે આ સપનું જે આજે અમારું સાકાર થયું છે તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને એની સાથે એક બીજો પણ એક મારો છોકરો છે, એ પણ એમને પણ ભણાવવા સરકારશ્રીનો સહાય મળે છે. અને પશુપાલનમાંથી બાકીનો ઉપરનો જે ખર્ચો એ પણ થોડો થોડો કરીને પૂરો કરીએ. અને આજે એક સપનું ડૉક્ટર બનાવવાનું હતું મારું, એ એક પૂરું થયું છે. એક પહેલેથી જ સપનું હતું મારું કે અમારા ગામમાં એક અંતરિયાળ વિસ્તારમાં એક ડૉક્ટર હોય તો તાત્કાલિક કોઈકને સારવાર મળી રહે, એ આશયથી એક સપનું હતું, એ મારું આજે પૂરું થયું છે. આભાર સરકારશ્રીનો.
મારું નામ હું ડૉક્ટર દર્શનાબેન ગોવિંદભાઈ પટેલ, કોઠાર હોળીફળિયાની રહેવાસી છું. હું મારું પ્રાઇમરી સ્કૂલિંગ કોઠાર હોળીફળિયાની સ્કૂલમાં થયું છે. નવ, દસ, અગિયાર, બાર નાના પોંડાની એના રાઉત સાર્વજનિક હાઈસ્કૂલમાં કર્યું છે. એમબીબીએસ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વલસાડથી કર્યું છે. બે હજાર સત્તરમાં જોઈન કર્યું હતું અને મારું સપનું ધોરણ છથી હતું કે હું ડૉક્ટર બનું અને એના માટે ખાસા પૈસાની જરૂર હોય. ત્યારે મારી પાસે ટ્વેલ્થમાં મારી એક્ઝામ પાસ કર્યા પછી જ્યારે મારા નીટમાં માર્ક્સ આવ્યા એકસો પંચ્યાસી જેટલા, ત્યારે મને તકેદારી ઓફિસમાંથી સામેથી કોલ આવ્યો કે આ યોજના છે અને તમારો નંબર સેલ્ફ ફાઇનાન્સમાં લાગી શકે એવું છે, તો ફ્રીશીપ કાર્ડની જે યોજના છે એના થ્રુ તમે કોલેજની ફીસ ભર્યા વગર સરકાર પ્રોવાઈડ કરશે આ ફી અને તમે તમારું સપનું પૂરું કરી શકો. એવી રીતે એમબીબીએસમાં મને એડમિશન મળ્યું બે હજાર સત્તર અઢારમાં. પછી મને મારા પૂરા સાડા ચાર વર્ષનો જે બાર લાખનો ખર્ચો છે એ મને ફ્રીશીપ કાર્ડ થ્રુ પ્રોવાઈડ કરવામાં આવ્યો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.